નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા આધ્યાત્મિક ચેનલમાં. આજે આપણે વાત કરીશું ભગવદગીતાના અધ્યાય અગિયાર વિશે, જેને કહેવામાં આવે છે વિરાટ રૂપનું દર્શન. અધ્યાય અગિયારનો અર્થ. ભગવદગીતાનો આ અધ્યાય ભગવાન શ્રીકૃષ્ણના વિશ્વરૂપનું વર્ણન કરે છે. આ અધ્યાયમાં અર્જુનને ભગવાનનું એવું સ્વરૂપ દર્શાવવામાં આવે છે, જેમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે. અર્જુનની વિનંતી. અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને કહે છે, હે પ્રભુ, જો તમે મને યોગ્ય માનો તો કૃપા કરીને તમારું દિવ્ય અને વિરાટ સ્વરૂપ દર્શાવો. ભગવાન કૃષ્ણ અર્જુનની શ્રદ્ધા જોઈને તેની વિનંતી સ્વીકારી લે છે. દિવ્ય દ્રષ્ટિ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, માનવ આંખોથી મારા વિશ્વરૂપને જોવું શક્ય નથી, એ માટે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. આ પછી અર્જુનને અલૌકિક અને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. વિરાટ રૂપનું દર્શન. અર્જુન જુએ છે કે ભગવાનના શરીરમાં સૂર્ય, ચંદ્ર, તારાઓ, દેવતાઓ, ઋષિઓ, સમગ્ર જગત અને સમય એક સાથે હાજર છે. અનંત મુખ, અનંત નેત્ર અને અપરિમિત તેજ. આ રૂપ જોઈને અર્જુન ભયભીત પણ થાય છે અને આશ્ચર્યમાં ડૂબી જાય છે. સમય સ્વરૂપે ભગવાન. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હું સમય છું, હું સર્જન કરું છું, હું સંહાર કરું છું. આ સંદેશ દ્વારા ભગવાન સમજાવે છે કે આ જગતમાં જે કંઈ બને છે તે ઈશ્વરની ઈચ્છાથી બને છે. અર્જુનની શરણાગતિ. વિરાટ રૂપ જોઈને અર્જુન ભગવાન સમક્ષ નમન કરે છે અને કહે છે, હે પ્રભુ, મને માફ કરજો જો અજાણતા મેં કોઈ અપરાધ કર્યો હોય. આ ક્ષણે અર્જુન સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લે છે. અધ્યાય અગિયારનો મુખ્ય સંદેશ. ભગવદગીતાનો અધ્યાય અગિયાર આપણને શીખવે છે કે ભગવાન સર્વત્ર હાજર છે, સમગ્ર બ્રહ્માંડ ભગવાનમાં સમાયેલું છે. અહંકાર છોડીને શરણાગતિ સ્વીકારવી એ જ સાચો માર્ગ છે. કર્તા ભગવાન છે, માનવ માત્ર સાધન છે. સમાપન. મિત્રો, વિરાટ રૂપનું દર્શન માનવને પોતાની નાનીતા સમજાવે છે અને ઈશ્વરની મહાનતા દર્શાવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.